નમસ્કાર. રાજકોટના નેશનલ હાઈવે નંબર સત્યાવીસ પર વધારાના ઓવરબ્રિજને લઈને ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળ્યો. શાપર વેરાવળ જંકશન નજીકના ઓવરબ્રિજના વિરોધમાં વેરાવળના મોટી સંખ્યામાં ગ્રામજનો કલેક્ટર કચેરીએ પહોંચ્યા. આ દરમિયાન નેશનલ હાઈવે ઓથોરિટી વિરુદ્ધ ઉગ્ર નારા લગાવવામાં આવ્યા. ગ્રામજનોએ ચેતવણી આપી છે કે જો સાત દિવસમાં બ્રિજની ડિઝાઇનમાં ફેરફાર નહીં થાય તો ઉપવાસ આંદોલન શરૂ કરવામાં આવશે. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat News Rajkot.
Ravirajsinh Jadeja, Veraval ગ્રામ પંચાયત સરપંચ.
રવિરાજભાઈ, અત્યારે કલેક્ટરે મોટી સંખ્યામાં આંદોલન, શું રજૂઆત છે અને શું મુદ્દો છે?
સાહેબ, છેલ્લા બે મહિનાથી અમે નેશનલ હાઈવે ઓથોરિટીને ગ્રામ પંચાયત, તાલુકા પંચાયતના સદસ્ય, ધારાસભ્ય અને સાંસદશ્રી દ્વારા બધાના લેટર દ્વારા અમે જે એમને રજૂઆત કરવામાં આવી હતી કે જે ભાઈ આ બ્રિજ અત્યારે બનાવવામાં આવે છે એ લોકહિતમાં નથી અને બંધ કરવામાં આવે. બે મહિનાથી જઈને નેશનલ હાઈવે ઓથોરિટીની તાનાશાહી ચલાવતી હોય એમ કોઈ પ્રકારનો સાંસદશ્રીને, ધારાસભ્યને અમને કોઈ પણ જવાબ દેવા તૈયાર નથી. એક અઠવાડિયા પહેલા કલેક્ટર સાહેબ પાસે અમે આવ્યા હતા, અમારી રજૂઆત મૂકી હતી. કલેક્ટર સાહેબે મારી હાજરીમાં નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓને બોલાવ્યા હતા. ચૌધરી સાહેબને મારી સામે બેસાડીને એવું કીધું કે આ લોકોને ડિઝાઇન બતાવવામાં આવે અને બને ત્યાં સુધી આ પુલ રદ કરવામાં આવે. પણ જાણે એ તાનાશાહીમાં જીવતા હોય એમ ચૌધરી સાહેબ બીજા દિવસે અમે એમની ઓફિસે ગયા હતા, એને મળ્યા ત્યારે એનું સ્પષ્ટ કહેવાનું હતું કે ના તો તમને ડિઝાઇન બતાવવાની છે, ના તો આ બ્રિજ બંધ કરવાનો છે. તમારે ત્યાં જે થતું હોય તમે કરો અને આ બ્રિજ બંધ કરાવવા માટે તમારે દિલ્હી રજૂઆત કરવી પડે તો અમે દિલ્હી જવા તૈયાર છીએ.
આ આ બ્રિજ બનવાથી લોકોને શું નુકસાન થાય છે?
હાલે હાલ શાપર વેરાવળ જે છે એ જંકશન છે, અહીંયાથી બસો પચાસ મીટરે ઇન અને આઉટ આવેલું છે, ઉતરવા અને ચડવા માટેનું કટઅપ આવેલું છે. આ બ્રિજ ઓવરલેપિંગ કરીને સીતરામાના મંદિર એટલે પોણા બે કિલોમીટર દૂર અમને ઇન આઉટ આપવામાં આવે છે, જેથી કરીને અત્યારે ટ્રાફિકની જે સમસ્યા છે એથી એમાં વધારો થાય એમ છે.
વારંવાર રજૂઆત કરતા આપની માંગ નથી સ્વીકારી, શું
ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે નેશનલ હાઈવે ઓથોરિટી એમના કોન્ટ્રાક્ટરનો લાભ અપાવવા માંગતી હોય એવું મને લાગે છે. એના હિસાબે આ અત્યારે અમને જવાબ મળતો નથી.
આપણે આપણે શું માંગ શું છે?
આગામી સમયમાં અમારે કલેક્ટર સાહેબને આવેદન આપીને એમાં સ્પષ્ટ લખેલું છે કે અઠવાડિયામાં આનું નિવારણ નહીં આવે, આ પુલ બંધ નહીં થાય તો અનશન આંદોલન કરશું અને નહીં થાય તો અહીંયાથી દિલ્હી કૂચ કરશું.
એટલે ન્યા બાઈક એના ફોનમાં જ કરતા હતા, મારા નહોતા કરતા. સંભળાવાનું રહેવા દો.
અમે એ ડિઝાઇન બતાવશું ને અમે તમારા વગરને સ્થળ ઉપર નહીં.
નેશનલ હાઈવે ઓથોરિટી સામે વેરાવળના ગ્રામજનોએ જંગ માંડ્યો છે, ત્યારે આગામી સાત દિવસમાં જો
અમારે બસો પચાસ મીટરે કટઅપ આવેલું છે, એને બે બે કિલોમીટર શું કામ લઈ જવું છે?
હવે નથી ને કાંઈ.
આ બાપુ બીડી કાઢો, બીડી.
તું લેસ બીજું પાકું ને ખોટા લેજે ને. દઈશ.
હવે વગાડ્યા રાખો, હાલો.